મારી સાથે તમને ફ્રેમમાં Alpesh Purohit દેખાઈ રહ્યા છે. અલ્પેશભાઈ સામાજિક કાર્યકર છે તેવું એમનું કહેવું છે અને તેઓ એક્ઝિટ પોલના જે આંકડાઓ છે, એક્ઝિટ પોલના આંકડાઓ પર કંઈક કહેવા માગે છે અને તેમનું કહેવું છે કે એક્ઝિટ પોલના આંકડાઓ જૂઠા છે. કેવી રીતે આ એક્ઝિટ પોલના આંકડાઓ તમે જોઈ રહ્યા છો અને એક્ઝિટ પોલના આંકડાઓ પર સવાલ ઉઠાવી રહ્યા છો?
આ Exit Poll નથી, આ એક્ઝિટ ચીપ છે ને એના આંકડા છે. એક્ઝિટ પોલના આંકડા કોઈ જગ્યાએ નથી. આના માટે બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસના મતદાનના આંકડા જોવા પડે. તમે જુઓ કે દરેક જગ્યાએ પહેલા ચરણથી લગીને સાતમા ચરણ સુધી તમે જોશો તો બે હજાર ઓગણીસના ઇલેક્શન કરતાં અત્યારે તમામ જગ્યાએ ત્રણ ત્રણ ટકા, બે બે ટકા, ચાર ચાર ને પાંચ પાંચ ટકા મતદાન ઓછું થયું છે. અને આ મીડિયા અત્યારે જે Exit Poll લઈને આવ્યું છે ને, એ જે ચીપ પોલ છે ને એને ઢાંકવાનો પ્રયત્ન છે. અત્યારે પ્રજામાં એક માહોલ બનાવી દેવા માંગે છે કે આ જો આટલી બધી સીટો આવવાની છે, આટલું બધું ભયંકર વાતાવરણ છે, એટલે કોઈ એમની ચીપ પર પ્રશ્ન ના ઉઠાવે. આ ડર છે એમનો, અને ડર એ છે કે ચીપના રિઝલ્ટથી પ્રજાનો આક્રોશ હશે, અને પ્રજાનો આક્રોશ હશે ને એ ભારતીય જનતા પાર્ટી એની સામે ટકી નહીં શકે.
એક્ઝિટ પોલના આંકડાઓ જે એજન્સીઓ કાઢતી હોય છે અને આ તો દર ચૂંટણીમાં દર વખતે વર્ષોથી આ તો થતા આવતા હોય છે, આંકડાઓ સામે આવતા હોય છે અને આંકડાઓ ઘણી ઘણા અંશે સાચા પડતા હોય છે.
આજે સર્વેયર છે ને કમલમથી નીકળે છે. તમે ચૂંટણીમાં કેટલી કેટલી લોકસભા ફર્યા, એક લોકસભામાં કેટલી વિધાનસભા ફર્યા, બે પાંચ દસ હજાર લોકોથી સર્વે થઈ જાય, એવા સર્વે ના થાય. આજે આખું તંત્ર છે ને એક સાયકોલોજીકલ ગેમ છે ભારતીય જનતા પાર્ટીની. એ ચીપ રિઝલ્ટને દબાવવા માટે એમનું જે ખરીદેલું ગોદી મીડિયા છે, આપનું કહ્યું છે મને નહીં ખબર, પણ જે ગોદી મીડિયા છે એ ગોદી મીડિયાને ટ્રેન કરીને તમારી માનસિક સાયકોલોજી પર અસર કરવામાં આવે. બાકી હું તે વખતે મેં ઓપન ચેલેન્જ તમારી આગળની એક વાતમાં પણ મેં કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને લોકચાહના હોય, પ્રધાનમંત્રીનું ખૂબ જ મોટી લોકપ્રિયતા હોય, એક બે બેઠક આણંદ છે, બનાસકાંઠા છે, આ ચૂંટણીના રિઝલ્ટ પછી એવું લાગે તો બેલેટ પર કરાવી દો ને. સરકાર જો આટલી બધી જે રીતે એમના ચીપ પોલો બહાર આવ્યા છે તો એ ચીપ પોલના આધારે જો એમની સરકાર બનવાની હોય તો એક બે સીટ પર બેલેટ પર કે આવી જાઓ, હું પ્રામાણિકતા સાબિત કરી દઉં.
એટલે તમે એમ કહી રહ્યા Exit Poll નથી, ઈવીએમ પોલ છે.
આ કમલમમાં જે ચીપ છે ને ઈવીએમના, એની સેટ કરેલું એક પેમ્પલેટ આ ગોદી મીડિયાને આપી દીધું છે, જે ઉછળ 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 કરી અને સાયકોલોજીકલ લોકોના મગજમાં એક બીમારી પેદા કરે. વોટિંગ ઓછું થયું, કોઈ માહોલ નથી, પ્રધાનમંત્રીના એક પણ ભાષણમાં લોકોની વાત છે ખરી? એટલે સાહેબ આવા ઘણા બધા પ્રશ્નો છે. આ લોકતંત્રનું રિઝલ્ટ નહીં હોય જે Exit Poll બતાવે છે. લોકતંત્રના રિઝલ્ટમાં ભારતીય જનતા પાર્ટી ડૂબી રહી છે.
અને બહુમત આટલી બધી નથી આવતી, એ બહુ સ્પષ્ટ છે. અને એ જો એવું કહેતા હોય કે છે તો હું તો ઓપન ચેલેન્જ કરું છું, સરકાર તમારી જ આવવાની બહુમત. તમે કોઈ પણ બે સીટ સરસ નક્કી કરી લો, જે કોંગ્રેસ અને નક્કી કરી કોંગ્રેસ એવું કહે કે આ બે સીટ પર ન્યુટ્રલ બેલેટથી કરાવો અને કરાવી જુઓ, અને જો બેલેટથી તમે જીતી જાઓ તો અમે એક્સેપ્ટ કરીશું, તમને પ્રામાણિક છો તમે. રિઝલ્ટ
અચ્છા, તમારા મતે કેટલી એનડીએની કેટલી બેઠક આવે છે
મારા મતે એનડીએની પ્રામાણિકતાથી લોકતંત્ર પ્રમાણે જુઓ તો તમે બસો એંસીથી બસો પંચ્યાસી.
ભારતમાં?
હું એવો દાવો નથી કરતો કે ભારતીય જનતા પાર્ટી બિલકુલ હારી, પણ હું એવો દાવો કરું છું કે ભારતીય જનતા પાર્ટી બહુમતની સરકાર તો નહીં જ બનાવી શકે, તોડ જોડ કરવી પડશે એમને સરકાર બનાવી હશે. બહુમતની સરકાર બનાવી શકે એવી ભારતીય જનતા પાર્ટીની હાલત નથી. અને કે જો તમારે લોકતંત્ર બચાવવું હોય તો લોકતંત્ર સો ટકા પારદર્શક હોવું જોઈએ, ચૂંટણી પર પારદર્શક હોવી જોઈએ, ચૂંટણી પંચ પણ પારદર્શક હોવું જોઈએ. એટલે હવે કાલે જોવાનું છે કે એમનું આ ચીપ ખેલનો રિઝલ્ટ છે યા લોકતંત્રનું રિઝલ્ટ છે, આ બેની વચ્ચે કયા તંત્ર યંત્રનું રિઝલ્ટ આવે છે એ જોવાનું રહ્યું. પણ અમારું સર્વે બહુ સ્પષ્ટ છે અને હું ચેલેન્જ સાથે ફરી કહું છું, આની આ જ વાત દોહરાવું છું અને ગુજરાતની જનતાને પણ કહું છું અને દેશની જનતાને કહું છું કે મિત્રો, ભારતીય જનતા પાર્ટી પુષ્કળ લોકપ્રિયતા હોય, એમનામાં જબરદસ્ત એમના પ્રધાનમંત્રી જે રીતે ચાલી રહ્યા છે એ રીતે તમને એવું લાગતું લોકપ્રિય હોય, તો તમે પણ આ પણ તમારા સોશિયલ મીડિયા પર વિનંતી કરો કે બે સીટ પર બેલેટ પર ચૂંટણી કરી અને દૂધનું દૂધ ને પાણીનું પાણી સાબિત કરી દે, તો હું પણ તમારી સાથે કદાચ આ સાચી વાતમાં હામાં હા મિલાઈશ. કારણ કે જોવું તો પડે ને, શંકા દૂર કરવી એ સરકારની ફરજ હોય છે, અહંકાર નહીં.